Dahod જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકીને ગળું દબાવી મારી નાખવાના બનાવને પગલે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી આદિવાસી નેતા માનનીય ચૈતરભાઈ વસાવા મૃતક બાળકીના પીડિત પરિવારને સાંત્વના આપવા ડેડિયાપાડાથી આવ્યા હતા. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની મૃતક બાળકીના પીડિત પરિવારને સાંત્વના આપવા ડેડિયાપાડાથી આવ્યા હતા અને આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લાના તમામ હોદ્દેદારશ્રીઓ અને તમામ તાલુકાના તમામ હોદ્દેદારોને આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારૈયા અને દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારૈયા અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને દીકરીના પરિવારને સાંત્વના પાઠવી હતી. બ્યુરો ચીફ અંબારામ કે ખાટ સાથે કપિલ બારિયા, karjan sandesh news, Dahod.